નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મધ્યપ્રદેશની કલેક્ટર મહિલા સાથે બનેલી ઘટના પર. મધ્યપ્રદેશનો હળવો શિયાળો, સૂર્યના કિરણો હજુ ધરતી ઉપર દોડ્યા જ નહોતા. ધરતી પર વાદળ જેવી સફેદ ધુમ્મસની ચાદર પથરાઈ હતી. એવામાં ગામના છેડે એક નાનું ઘર ખટખટાથી જીવતું થયું. ગીતાની માતા સુશીલાબેન આંગણામાં આવી, હાથમાં ગરમ ચાની કટોરી અને ચહેરા પર મહિનાઓની મહેનતથી ઊભો થયેલો થાક. આજે ખાસ દિવસ હતો. શેરડીનો પાક તૈયાર થયો હતો. રાત્રે જ તેણે અને ગીતાએ ટ્રેક્ટર ભરી દીધું હતું. ગીતા મધ્યપ્રદેશની આ નાની બારીએ જન્મેલી મોટી હિંમતની દીકરી હો. કોલેજમાં બુદ્ધિશાળી, ઘર પર વીરાંગના અને હૃદયથી માતાના આધારસ્તંભ. પિતા ઘણા મહિનાથી બહાર કામે હતા, એટલે આજે આખું જવાબદારી ભર્યું કામ આ બે સ્ત્રીઓએ સંભાળવાનું હતું. બરફ બનેલી સવારને કંપાતું ગીતાનું ટ્રેક્ટર હાઈવે તરફ વળી ગયું હતું. માતાએ ગળામાં દુપટ્ટો ઊંચો કર્યો, શિયાળાથી નહીં પણ ગર્વથી, કેમ કે તેમની દીકરી માત્ર ટ્રેક્ટર જ નહીં ચલાવતી હતી, સપનાઓને ચલાવતી હતી. "માં, મારી ચિંતા ન કરશો. 10 વાગ્યા સુધીમાં વેચીને પાછા આવી જઈશું." ગીતા પહિયું પકડીને બોલી. માતા હસી, "બેટા, માણસ ગરીબ હોય તો રસ્તો લાંબો પડતો જ હોય છે. પણ તું છે એટલે મને ડર નથી." પણ તેમને ખબર નહોતી, આજે રસ્તો લાંબો નહીં, અન્યાયથી ભરેલો બનાવવાનો હતો. હાઈવે ઉપર લાલ બત્તી ઝબકતી હતી. એક જીપ ઊભી હતી. તેની બાજુમાં ઊભો હતો ઇન્સ્પેક્ટર બાજીરાવ. ભૂમિકા પ્રમાણે રક્ષક, પણ વર્તન પ્રમાણે કસાઈ. મોંમાં ગાળ, આંખોમાં ફરિયાદની જગ્યાએ હિંસા અને સ્વભાવ એવો કે રસ્તો પણ આડા વળે. આજે તે અને તેની કોન્સ્ટેબલ ટીમ વાહનો અટકાવી ખાનગી વસૂલાત કરી રહી હતી. જેમ જ ટ્રેક્ટર દેખાયું, બાજીરાવે ચીમકી મારી, "અરે હા, આવી ગયું નવું શિકાર. ઓય, ટ્રેક્ટર સાઈડમાં લઈ લે." બાજીરાવનો કડક સચસાટ. ગીતા તુરંત ટ્રેક્ટર રોકીને નીચે ઉતરી. શાંતિથી બોલી, "સાહેબ, શું વાત છે? અમારા બધા ડોક્યુમેન્ટરી પેપર્સ પૂરા છે." બાજીરાવે કટાક્ષથી હાથે પત્રો ખેંચી બધા લીધા. તેના ચહેરા પર એવો અભિમાન, જાણે કે કોઈ રાજા પોતાના રાજ્યમાં ફરતો હોય. ગીતા નમ્ર સ્વરે બોલી, "સાહેબ, અમારા પાસે શેરડી વેચવાની મંજૂરી પણ છે. જો તમે ઈચ્છો તો." પણ વાક્ય પૂરું થતા પહેલા જ બાજીરાવ ગરજ્યો, "ચૂપ! તું મારી સામે બોલે છે? રોડ તારા બાપનો છે શું?" માતાના હાથ કંપી ગયા. ગીતા સ્થિર રહી. આંખોમાં ભય નહીં, એંધાણ હતું કે કોઈ ખોટું થવાનું છે. પરંતુ આગળ જે બન્યું તે અન્યાય નહીં, અતિરેક હતું. બાજીરાવે આખી ફાઇલ હાથમાં લીધી અને ગીતાની આંખો સામે જ કટકા કરી નાખી. કાગળોના ટુકડા હવામાં ઉડ્યા, પણ ગીતાના મનમાં કાગળ પર એક જ વાક્ય લખાઈ ગયું કે અન્યાય સામે આજે મૌન નહીં. માતા રડવા લાગી, "સાહેબ, માફ આમ ન કરો, અમારી મહેનત છે. આ પેરેન્ટ્સ મેળવી આપવા ગીતાએ કેટલાક ચક્કર ખાધા છે. બાજીરાવ હસ્યું, અરે ગરીબ છો ને, તમારી હિંમત કેવી થઈ મારી સામે વાત કરવાની? ટ્રેક્ટર જપ્ત કરી લઉં છું. ગીતા ત્રાસથી નહીં, ક્રોધથી કંપી ઉઠી. દુનિયાએ ગરીબોના હૃદયમાં ડર જોતો આવ્યો હતો, પણ આજે હિંમત રાખવાની હતી. બાજીરાવને ખબર નહોતી કે આ સામાન્ય દેખાતી છોકરી મધ્યપ્રદેશની ટોપર હતી અને તેની મોટી બહેન અંકિતા જિલ્લા કલેક્ટર. ગીતાએ તુરંત ફોન કાઢ્યો, ભારે શ્વાસ વેચ્યો, બોલી કે દીદી, અમને હાઈવે પર અટકાવવામાં આવ્યા છે. સાહેબે અમારા બધા પેપર્સ ફાડી નાખ્યા. મમ્મી ડરી રહી છે. અંકિતાનો અવાજ બદલાઈ ગયો. ગીતા, તું ત્યાંથી હલતી નહીં. 10 મિનિટમાં હું પહોંચું છું. 10 મિનિટ ના, એ તો પ્રશાસનની વીજળી હતી જે ત્યાં પહોંચતા પહેલા જ તો તોફાનની ચેતવણી જેવી દોડતી આવી. થોડા જ સમય પછી સાયરનનો રાડો હાઈવે ચીરી ગયો. 6-7 પોલીસ વાહનો અને વચ્ચે સફેદ ફોર્ચ્યુનરમાંથી ઉતરી જિલ્લા કલેક્ટર અંકિતા શર્મા. બાજીરાવનો ચહેરો ફીકો, બોડી લેંગ્વેજ ઊંધું અને પગ નજીક માટીમાંથી ગળી જવાતા હતા. રસ સલામ મેડમ, તે ફૂસફૂસ્યો. અંકિતાની નજર ગીતા અને માતા પર ગઈ. ધીરજ તૂટ્યું. ઇન્સ્પેક્ટર બાજીરાવ, તમે જાણો છો તમે કોની સાથે ઝઘડો કર્યો છે? આ પ્રજા છે. તેમના પેપર્સ ફાડવાનો અધિકાર કોણે આપ્યો તમને? બાજીરાવ ધ્રુજી ગયો. મેડમ, ભૂલ થઈ ગઈ. હું અંકિતા વધુ ગરજી ઉઠી. ભૂલ નહીં, તમારું નૈતિક પતન છે. તમને સસ્પેન્ડ થવાનું છે. તાત્કાલિક, એક મિનિટ પણ ન લાગવી. જિલ્લા નિયામકનો ઓર્ડર ત્યાં જ જાહેર થઈ ગયો. બાજીરાવની આંખોમાં પાણી આવી ગયા, પણ અંકિતા હસકસકાઈ નહીં, કારણ કે અહીં રડવાનો અધિકાર માતા અને દીકરીનો હતો. અંકિતાએ ગીતાના ખંભા પર હાથ રાખ્યો કે બેટા, હવે તું માતાને લઈ બજારમાં જા, શેરડી વેચી આવો. આજે કોઈ તમને અટકાવશે નહીં. મારી ટીમ સાથે જશે. માતાની આંખોમાં આંસુ, પરંતુ હવે ડરના નહીં, ગર્વના. અપમાનના જખમ અને ગરીબીની હિંમતનું તોફાન. સવારને ભલે સૌરભ મળે, પણ ગીતાના હૃદયમાં આજે અન્યાયનું અગ્નિકુંડ ધગધગતું હતું. ટ્રેક્ટર ફરી હાઈવે પર ગતિ પકડતું ગયું. માતા શાંત હતી અને ગીતા મૌન, પણ અંદરથી ફાટી નીકળવા તૈયાર. અંકિતાએ પોતાની જીપમાં બેસીને ટ્રેક્ટરની પાછળ કાફલો રાખ્યો હતો, જાણે કે સૈનિકોની ટુકડી પોતાના રાણીની સુરક્ષા કરતી હોય. પણ ગીતાના મનમાં એક જ વિચાર, જાતે ગરીબ હોવાનો અર્થ શું? કોઈ પણ મને દબાવી શકે? માતા ધીમેથી બોલી, બેટા, હવે બધું ઠીક છે. દીકરી થાય તે જ નહીં, સિંહણી પણ છે તું. ગીતા ટ્રેક્ટર ચલાવતી રહી.
પણ એ શબ્દોએ તેની અંદરના ઘા ખોલી નાખ્યા. માં, મેં શું ખોટું કર્યું હતું? મારે તો ફક્ત પેપર્સ બતાવ્યા હતા. ગીતાના ગાળનો સ્વર તૂટી ગયો. માતા આંસુ દબાવતા બોલી, બેટા, ગરીબીનું પાપ તો આપણે જન્મથી ભોગવ્યું છે, પણ તારા પિતા કહેતા કે ગરીબીથી નહીં, ગરીબપણાથી ડરવું. જે દિવસે મન ગરીબ થઈ જશે એ દિવસે માણસ સમાપ્ત. ગીતાએ આંખો પોચી કરી દિલથી વચન આપ્યું કે હું મૌન નહીં રહું, માં. જ્યારે અંકિતા પોતાની બહેન સાથે આવી છે તે સમાચાર આખા ગામમાં પહોંચ્યા. સમગ્ર ગામ તોફાની પંખ જેમ દોડતું ગયું. અરે, ગીતાના સાથે કોણે ઝઘડો કર્યો? ઇન્સ્પેક્ટર બાજીરાવને સસ્પેન્ડ કરી દીધો? કહેવાય છે કે કલેક્ટર બેન તો સિંહણ નીકળી. ગામની સ્ત્રીઓ, વૃદ્ધો, ખેડૂતો બધા ગર્વ અને આશ્ચર્ય સાથે ચર્ચાઓ કરતા. કેટલાક લોકોની આંખોમાં ખુશી, કેટલાકની આંખોમાં આશા કે ગરીબની વાત હવે કદી દબાશે નહીં. તે તરફ ઇન્સ્પેક્ટર બાજીરાવ પોલીસ સ્ટેશનમાંથી ખુરશી પર બેઠો ભય, ગુસ્સો અને અપમાનથી થરથરતો હતો. મારી નોકરી? એ ટેબલ પર મુક્કા મારીને બોલ્યો કે કોન્સ્ટેબલ ધીમેથી કહ્યું કે સાહેબ, તમે હદ પાર કરી દીધી. પ્રજા પર ગુસ્સો કોને બતાવો છો? બાજીરાવ ગમગીન હસ્યો. હું ખોટો નથી. દુનિયા ગરીબને ગરીબ સમજે છે. મારી નોકરી જ જાય હવે. પણ અંદર અંદર તેને ખબર હતી કે આ સજા નથી, તેના કર્મોનું પરિણામ છે. ટ્રેક્ટર બજારમાં પહોંચ્યું અને લોકો એ પ્રશ્ન કરતા જ હતા, એ તો ગીતા છે ને, જેની બહેન કલેક્ટર છે? ગીતાએ તેની માને ઉતારી. માતા થોડી શરમાઈ, થોડું ગર્વ અનુભવી રહી હતી. મારા પતિ હોત તો તેમને પણ ગર્વ પડે, માતા મનમાં બોલી. અંકિતાએ કાફલો ત્યાંથી પાછો મોકલ્યો અને સ્વયં બજારમાં ઊભી રહી. બેટા, આજે હું તમારી સાથે છું. તે કલેક્ટરનો અવાજ નહોતો, એક બહેનનો અવાજ હતો. જ્યારે કાફલો ત્યાંથી જતો રહ્યો ત્યારે ઘણા ખેડૂતો ગીતાને મળવા લાગ્યા. દીકરી, તું હિંમત રાખજે, અમે તારા સાથે છીએ. તમારી માતા તો સત્યનો આધાર છે. અંકિતાએ બધાને સંબોધન કર્યું, ભાઈઓ અને બહેનો, અન્યાય સામે અવાજ ઉઠાવનારાને ડરવું નહીં. કાયદો ગરીબ અને અમીર વચ્ચે ભેદભાવ નથી કરતો. આજથી તમારા અધિકારને કોઈ પગે નહીં દબાવી શકશે. લોકોના આંખોમાં પ્રકાશ દોડ્યો. સવારના સૂર્ય જેવો ઘુમ્મસ ચીરીને ઇન્સ્પેક્ટર બાજીરાવ પોતાની ઓફિસમાં ઊભો હતો. હાથમાં સસ્પેન્શનનો ઓર્ડર, ગુસ્સો, અપમાન અને બદલો લેવાની આગ તેની આંખોમાં દહકતી હતી. ગીતા, તું મને ગાળ આપી દેશે? આબાદ નહીં છોડું. પરંતુ તેને ખબર નહોતી, જે રસ્તે તે પરત ફરવા જઈ રહ્યો હતો તેના દરેક પગલે નસીબે વણાઈ રાખેલો ઝાળ હતો. બજારમાં દિવસ ધમધમતો રહ્યો. શેરડી ઝડપથી વેચાતી ગઈ. લોકો ગીતાને બિરદાવતા જતા. તેના હાથમાં રાખેલી નાની નાની નોટો તેને મહેનતનો નહીં પણ સન્માનનો સરવાળો લાગતો હતો. માતા ગર્વથી કહેતી કે બેટા, આજે માત્ર શેરડી નહીં, મેઘ મૃત્યુને પણ તું હરાવ્યા એવું લાગે છે. પરંતુ એ ગર્વની છત્ર નીચે એક કાળું વાદળ શાંતપણે થનગનતું હતું.
બાજીરાવનું તોફાન. પોલીસ સ્ટેશનના પાછલાના રૂમમાં ઇન્સ્પેક્ટર બાજીરાવ આડેધડ દારૂ પીતો બેઠો હતો. મેજ પર પડેલા સસ્પેન્શનના ઓર્ડર, ભીંત પર લટકતો પોલીસનો બેજ અને કચરામાંથી ભરેલું મન, બધી વસ્તુઓ તેની હારને સીંચતી હતી. એક ગરીબ છોકરી, એક ગામડી, મને શીખવે? બાજીરાવ ઝૂંઘાઈને બોલ્યો. કોન્સ્ટેબલ નારાયણ, જે સદાથી તેની ગુલામી કરતો, ધારે ધારે બોલ્યો, સાહેબ, આ બધું વધારે થઈ ગયું. કલેક્ટર બેન સામે જશો તો કરિયર પૂરું થઈ જશે. બાજીરાવ હસ્યો, એક જોખમી હાસ્ય. નહીં નારાયણ, હું કાયદાથી નહીં, ગરજથી ચાલું છું. અને જે માણસ ગરજથી ચાલે તેને કાયદો નહીં, ખતરો રોકે છે. ગીતા, તેનો બદલો લઉં. નારાયણ ડરી ગયો. આંસુઓથી વધુ ભય તેના ગળામાં અટવાઈ ગયો. ઘટનાની વાત સમગ્ર જિલ્લામાં ફેલાઈ ગઈ. ગામમાં નેતાઓના વાહનો આવવા લાગ્યા. એક એમએલએ બોલ્યો, કલેક્ટર બહેનનો નિર્ણય સહનીય છે. અમે પણ ગરીબોની સાથે છીએ. બીજો બોલ્યો કે બાજીરાવના ગુનાઓ વર્ષોથી ચાલતા હતા. આવી સજા યોગ્ય જ છે. પરંતુ નેતાઓનું આગમન ગમન એક માછલીવાળું ગંધાતું વાદળ આવ્યું. રાજકારણ. ગીતાના ઘર આગળ ભીડ ઊભી થઈ. રિપોર્ટરો કેમેરા સાથે દોડતા આવ્યા. ગીતા, તમારો અનુભવ શું હતો? બાજીરાવે તમને કેમ નિશાન બનાવ્યા? તમારી બહેન કલેક્ટર છે તો શું તમને વીઆઈપી ટ્રીટમેન્ટ મળશે? ગીતા હસમસી ગઈ. માતા તેને સાંદલો કરીને બોલી, તેમના પ્રશ્નોના જવાબ નહીં આપતી બેટા, સાચો જવાબ સમય આપશે. અંકિતા કલેક્ટરે તરત ગીતાને અંદર લઈ ગઈ. બેટા, આજે તારી બચાવ થયો, પણ રાજકારણ તને રમતની ગોટી બનાવશે. સાવચેતી રાખજે. હું છે ને ગીતા. ગીતા હસવા ઈચ્છતી હતી, પણ મનમાં બાજીરાવનો કડવો ક્રોધ ગુંજી રહ્યો હતો. અંધારી રાત પડતી હતી. બાજીરાવ પોતાની જીપ લઈને ગામ તરફ નીકળી પડ્યો. નારાયણ દોડ્યો કે સાહેબ, પાગલપણ ન કરો, કલેક્ટર બેનનો ઓર્ડર સ્પષ્ટ છે. બાજીરાવ જીપનો દરવાજો ઠપાક મારી બોલ્યો કે આજે હું કાયદાને નહીં, મારા રોષ લઈને જઈ રહ્યો છું. તેની આંખોમાં એવો પ્રચંડ ગુસ્સો કે જોઈને અંધારું પણ ગભરાઈ જાય. તેના મનમાં એક જ વાક્ય ગુંજે કે ગીતા, તને આઈનો બતાવી દઈશ. ગીતાના ઘરમાં દીવો ધીમે પ્રકાશતો હતો. માતા રસોડામાં હતી. ગીતા વાંચવું જોઈતી હતી, પણ મન ભમરાની જેમ ફરી રહ્યું હતું. દરવાજે ટકોરા પડ્યા. અરે, આટલી રાત્રે કોણે હશે? માતા ચોંકી. ગીતા બહાર આવી, દરવાજો ખોલ્યો, પણ બહાર કોઈ ન હતું. માત્ર હવા, પણ એ હવામાં પણ ખતરાની સુગંધ હતી. અંકિતા તરત ફોન પર આવી. ગીતા, દરવાજા બંધ રાખજે, બાજીરાવની હરકત શંકાસ્પદ છે. ગીતા પૂછવા જઈ રહી હતી, પણ લાઈન કપાઈ ગઈ. મન થથરી ગયું. માતા એ ગીતાને ગળે લગાવી, કશું નહીં થાય બેટા, ડરશો નહીં. પણ માતાની પાછળ બારીની બહાર અંધારામાં ઝમળાતા સિગરેટના લાલ ટિપ્સ કોઈને જોતા હતા. અંકિતા કલેક્ટરને રાતે જ મિની ઇમરજન્સી મીટિંગ બોલાવવી પડી. બાજીરાવને અટકાવવું ફરજિયાત છે. આ માણસ વર્તમાનમાં જોખમી બની ગયો છે. જો તેણે ગીતાને કોઈ ગરીબને નુકસાન પહોંચાડ્યું, જો તેને ગરીબને કોઈને નુકસાન પહોંચાડ્યું તો આખો જિલ્લો બળી ઉઠશે. ડીએસપી બોલ્યા, મેડમ, અમે ટીમ મોકલી દઈએ છીએ. મધરાત પહેલાં એને કાબૂમાં લઈ લઈશું. અંકિતા શાંત રહી, પણ આંખોમાં ભય હતો. અધિકારીનો નહીં, એક બહેનનો ભય. રાતના લગભગ 12 વાગ્યા. આકાશમાં વાદળોના ઘેરા કાળા ટુકડા. ગામના ખેતરો વચ્ચેની કાચી માર્ગ પર ગીતાનું ટ્રેક્ટર એકલું ઊભું હતું. હા, ગીતાનું ટ્રેક્ટર. પણ ગીતા ક્યાં હતી? માતા ક્યાં હતી? ટ્રેક્ટરની લાઇટ ચાલુ, દરવાજો ખુલ્લો. માટીએ ગીતાનું સંપલ અને થોડે દૂર કોઈ વસ્તુ પડી હતી, એક તૂટેલો મોબાઈલ. કલેક્ટરનો શ્વાસ રોકાઈ ગયો. જિલ્લામાં કંપન દોડ્યું કે ગીતા અને તેની માતા ક્યાં ગયા? ગામમાં આકાશ ફાટી પડ્યું. લોકો ડરથી ગરજ્યા કે અંકિતા દોડી આવી, તેનું હૃદય હાથ પકડીને. અને એ જ વેળા એક પોલીસ વોકી-ટોકી પર અવાજ આવ્યો કે મેમ, એક શંકાસ્પદ વાહન ખેતર તરફ દોડતું જોયું છે અને એનો ડ્રાઈવર ઇન્સ્પેક્ટર બાજીરાવ છે. અંકિતાના હોઠ પરથી એક જ શબ્દ નીકળ્યો, ગીતા, ઓ ગીતા. રાત એક અદૃશ્ય જંગલની જેમ ઠંડી ઉડી હતી. ખેતરોમાં કૂતરાઓનો ભોંકાટ ગુંજી રહી ગયો હતો. હવા એ રીતે વહેતી કે કાયદો પણ બેસન થઈ જાય. તે સમયે ગામની બહાર તૂટેલા ટ્રેક્ટર પાસે અંકિતાનું દિલ હાથે આવી ગયું. માટીમાંથી ગીતાનું સંપલ, બાજુમાં પડેલું તૂટેલું ફોન અને લાઇટ ચાલુ ટ્રેક્ટર જાણે નિર્મળ સાક્ષી બનેલું. અંકિતાના જગરમિયા આગ દહકીતે ચીસ ઉઠી, ટોર્ચ લો, દરેક ખેતર ખાંખી નાખો. મારી બહેનને કશું થાય એ પહેલાં બાજીરાવને પકડી લાવો. ડીએસપી, એસઆઈ, 12 કમાન્ડો, ડઝનો સિપાહી હાઈવે પર સાયરનો ગરજતા ઉઠ્યા. થોડી દૂર એક સૂના ખેતરના મધ્યમાં જૂનું વાડીવાળું ઘર હતું. અંદર ગીતા અને તેની માતા ખંભા સાથે દોરડા વડે બાંધેલી. ગીતા સંઘર્ષ કરતી હતી, મમ્મી, ડરશો નહીં, હું છું ને. માતા થરથરતા અવાજે બોલી, દીકરી, જો અમને કંઈ થાય ને તો અંકિતાને સંભાળતી જજે. ગીતા રડી પડી, માં, એમ ન બોલ. બહેન આવી જશે, એ અમને બચાવી લેશે. અચાનક દરવાજો ધડાકથી ખુલ્યો. બાજીરાવ અંદર આવ્યો. તેની આંખોમાં લોહિયાળ ક્રોધ. હવે કોણે આવશે? કલેક્ટર બહેન? શહેરની રાણી? તે હસ્યો, એક દાનવના હાસ્યથી. આજની રાતે તું સમજી જશે કે બાજીરાવ સામે અવાજ ઉઠાવવાનું મૂલ્ય શું છે. ગીતા જોરથી વાંધો ઉઠાવતી બોલી કે તારી હિંમત કેવી? હું ગરીબ છું એટલે તને લાગે છે કે મને દબાવી દેશે? બાજીરાવ ગુસ્સાથી ગીતા તરફ આગળ વધ્યો. ગરીબ અને બે? આજે હું તને તારી જ હિંમતનો હિસાબ આપીશ.
બાજીરાવ હાથ ઊંચો કરતો, પણ તે જ ક્ષણે બહારથી સાયરનનો ધડાકો બાહ્યો. ખેતરો પ્રકાશથી ભરાઈ ગયા. ડઝનો પોલીસ સિપાહી વાડી ઘેરી વળી ગયા. અંકિતા ગરજી કે બાજીરાવ, હથિયાર નાખી દે. ડરતા હશે તો કાયદાથી. બાજીરાવ હસ્યો, કલેક્ટર બેન, તું મને રોકી શકતી નથી. આજે હું ન રોકાવ. તે ગીતા તરફ ઝૂકવા માટે દોડ્યો, પણ એ જ ક્ષણે અંકિતા અંદરથી ઘૂસી ગઈ. બાજીરાવ, એક પગ પણ મારી બહેનની તરફ વધ્યો ને તો હું તને પોલીસ ઓફિસર તરીકે નહીં, એક બહેન તરીકે અટકાવીશ. તેનો અવાજ મૃત્યુના ડર કરતાં પણ કઠોર હતો. બાજીરાવ ગુસ્સે છરી ફેંકે છે, આ બંને તમારું નાશ લાવે. હું બાજીરાવ કાયદાથી ન ડરે, માત્ર સામર્થ્યથી ચાલું. અંકિતાના આગળ વધી ડીએસપી પોલીસ ટીમે તેને ચારે બાજુથી ઘેરી લીધો. બાજીરાવ ઝીણા તરફ ભાગવાનો પ્રયત્ન કરે, પણ જમીન પર સપટી મારે તેવી જ વારે કમાન્ડોએ તેને દબોચી દીધો. બાજીરાવ ચીસ પાડતો, મને છોડો, ગરીબની દીકરીએ મારો નાશ કર્યો, તમે સમજી નથી રહ્યા. તમે બધા મૂર્ખ છો. અંકિતા ઠંડા સ્વરે બોલી, ના બાજીરાવ, ના. તારા કર્મોએ તારો નાશ કર્યો છે, ગીતાએ નહીં. ગીતા કાપેલા દોરડા સાથે દોડી માતાને ગળે લાગી ગઈ, માં, કંઈ નહીં થાય, અમે સુરક્ષિત છીએ. માતા રડી પડી, બેટા, તું તો મનની સિંહણ છે. અંકિતા પણ ત્યાં પહોંચી. ત્રણેય એકબીજાને સાંદલું કરીને એક થઈ ગયા. આકાશે જાણે રાહતનો શ્વાસ લીધો. રિપોર્ટર્સો, અધિકારીઓ, ગામના સેંકડો લોકો ડીએસપી ઓફિસની બહાર ઊભા. કલેક્ટર અંકિતાએ કડક જાહેરાત કરી કે બાજીરાવને ગેરકાયદેસર વસૂલી, શારીરિક હિંસા, અપહરણ અને પ્રજાના અધિકારોના ભંગમાં ગિરફ્તાર કરવામાં આવે છે. સમાજ તાળીઓથી ગુંજી ઉઠ્યો. ગીતા અને તેની માતા એકદમ શાંત પણ ગર્વથી ભરી. ગીતા પોતાના કોલેજના સ્ટેજ પર ઊભી થઈ. સૌ વિદ્યાર્થી, પ્રોફેસર, ગ્રામજન હાજર. તે બોલી, મિત્રો, ગરીબી પાપ નથી, પણ મૌન રહેવું એ મોટું પાપ છે. મારી પાસે એક જ સાબિત છે, હિંમત કદી પણ જાતિ, પૈસા, ગરીબી કે અમીરી નહીં જુએ. મન મજબૂત હોય તો કોઈ બાજીરાવ તમને કદી દબાવી શકશે નહીં. સમગ્ર હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. અંકિતા બાજુમાં ઊભી, ન્યાયમાં ગર્વનો તેજ. માતા પાછળથી બોલી, હવે મને કોઈ ડર નહીં. મારી દીકરી જ મારી સૌથી મોટી શક્તિ છે. અધિકારનો જાણકાર ગરીબ સૌથી શક્તિશાળી હોય છે. અન્યાય સામે મૌન રહેવું ગુનાની સાહેબી છે. એક બહેનનું સાહસ, એક દીકરીનું સંઘર્ષ અને એક માતાનો આશીર્વાદ કોઈ પણ તાનાશાહી પોલીસને ઘૂંટણીએ બેસાડી શકે છે. કાયદો માત્ર કાગળ નથી, તે ગરીબોની ઢાલ છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે, તેની નોંધ લેવી અને આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેવું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો.